ધારાસભ્ય chaitar vasava અત્યારે પ્રવાસે નીકળેલા છે અને મામલો છે આવનારા દિવસોમાં જે પાલિકા પંચાયતની ચૂંટણીઓ છે તે કબજે કરવાનો, આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં પગ પેસારો કરવાનો અને વર્ષ 2027માં જે પ્રકારે વિધાનસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે તે મામલે આ મતદારો સુધી તેમની પાર્ટીનો મેસેજ પહોંચાડવાનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યારે અલગ અલગ જિલ્લા તાલુકામાં પ્રવાસે નીકળેલા છે. આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને તેવી સ્થિતિમાં આમ આદમી પાર્ટી છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તેમનો ગઢ મજબૂત કરવા માટે અત્યારથી કામે લાગી ચૂકી છે. એક તરફ ગોપાલ ઇટાલિયા જે પોતે સૌરાષ્ટ્ર ખૂંદી રહ્યા છે, જ્યારે આજ chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે આદિવાસી વિસ્તારોમાં ફરી રહ્યા છે, આદિવાસી જિલ્લાઓમાં ફરી રહ્યા છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી છે તેમનો પાયો વધારે મજબૂત કેવી રીતે થાય, આમ આદમી પાર્ટી તરફ લોકો કેવી રીતે ઢળે તે મામલે અત્યારથી તે કામે લાગે છે અને ખાસ કરીને આદિવાસી સમાજના લોકોને તે દિવસે અને રાત્રે મળી રહ્યા છે. અને આજે જે પહોંચ્યા છે દાહોદમાં, કેમ કે દાહોદમાં પણ મોટા પ્રમાણમાં આદિવાસી સમાજના લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે અને દાહોદમાં પણ અવારનવાર રોડ રસ્તાના મુદ્દે, પાણીના મુદ્દે આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેના સામે અનેક વિપક્ષના લોકો અને સ્થાનિકો સવાલો ઉપસ્થિત કરતા હોય છે અને ભાજપનો જ આ ગઢ છે અને આજ દાહોદ છે ભાજપના ગઢમાં હવે chaitar vasava પગ પેસારો કરવા માટે અત્યારથી કામે લાગ્યા છે અને ગુજરાતની જ પ્રકારની તેમની અત્યારે તે યાત્રા લઈને નીકળ્યા છે લોકોને જોડવા માટે અને દાહોદ તે ત્યાં પહોંચ્યા છે. જો કે તે પણ જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણી યોજાય છે, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને આદિવાસી સમાજના લોકો અનેક સમયથી કોંગ્રેસના સાથે પણ સંકળાયેલા હતા, હવે ભારતીય જનતા પાર્ટી તરફ ઢળ્યા છે અને ત્યાર પછી તે આમ આદમી પાર્ટી તરફ કેવી રીતે આવે છે અને ચૈતર વસાવાની આજે રણનીતિ છે, આ રણનીતિ સફળ થાય છે કે નથી થતી તે આવનારા દિવસોમાં જ્યારે ચૂંટણી યોજાશે અને તેનું પરિણામ આવશે ત્યારે જ સ્પષ્ટ થશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.